અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
દ્વારકા ખાતે આજે ભગવાનના સાનિધ્યમાં આહિર સમાજની બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી. 40,000થી વધુ બહેનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી ઇતિહાસ રચ્યો હતો. બ્રહ્મમુકુંદમાં નંદ ગામ પરિસર એસએસસી ગ્રાઉન્ડમાં 40,000થી વધુ આહિર સમાજની બહેનો ગ્રાઉન્ડમાં પહોંચી હતી. ત્યારબાદ બ્રહ્મકુમારી દીદી દ્વારા વ્યાખ્યા સાંભળવામાં આવ્યું. ત્યારબાદ પારંપરિક પહેરવેશ અને આભૂષણો દ્વારા પહેરી 40,000થી વધુ આહિરાણીઓ દ્વારા મહારાસમાં રમઝટ બોલાવી હતી. માયાભાઈ આહિર, અનિરુદ્ધ આહિર, સભીબેન આહિર, મેક્સ આહિર, ભાવેશ આહિર સહિતના કલાકારોના રાસના સંગતથી આહિરાણીઓ મહારાસમાં રમઝટ બોલાવી હતી. ગ્રાઉન્ડની વચ્ચે ધર્મધજા અને તિરંગો પણ લહેરાવવામાં આવ્યો હતો, જ્યાં 2 લાખથી વધુ લોકો અલૌકિક નજારો જોવા ઉમટ્યા હતા. આ 40,000થી વધુ આહિર સમાજની બહેનોનું મહારાસનું ખાસ આયોજન સમસ્ત અખિલ ભારતીય આહિરાણી મહાસંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું. એસએસસી ગ્રાઉન્ડમાં આહિરાણીઓ દ્વારા ભવ્ય રાસ ગરબાની રમઝટ બોલાવી હતી, જે એક મહત્ત્વનો રેકોર્ડ પણ સર્જાયો છે, સાથોસાથ ઇતિહાસ પણ રચાયો છે. ભવ્ય લોકડાયરા સહિતના કાર્યક્રમ વચ્ચે મહારાસની શરૂઆત થઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે વિગતો મુજબ તારીખ 23-24થી ડિસેમ્બરે રાજાધિરાજ ભગવાન દ્વારકાધીશના અધ્યક્ષસ્થાને આ મહારાસનું આયોજન કરાયું હતું, જેમાં હાલાર ઉપરાંત પ્રદેશના એટલે કે રાજ્યના જુદા જુદા 24 જિલ્લા સહિત વિવિધ પ્રાંતના 37,000 આહિરાણીઓ પરંપરાગત પોશાકમાં સજ્જ બની આ કાર્યક્રમમાં સહભાગી થયા છે. આ ઉપરાંત America, Canada, Australia, South Africa, Dubai સહિત વિશ્વભરમાંથી આહિરાણીઓ એ અહીં આવી અને રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને ઇતિહાસ રચ્યો છે.